તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે આપણે છીએ નાસિક પાર કરીને અહીંયા આગળ કનિયા હોટલ છે ને આપણે અત્યારે કનિયા હોટલે રાતે કેટલા ખબર સાડા ત્રણ વાગ્યા હતા આપણે પૂગ્યા તારે. નાસિકથી આપણે નીકળી ગયા હતા એટલે સીધા અહીંયા નાસિક. જુઓ, આપણે નાસિક પાર કરી રહ્યા. રાતે સુઈ ગયા હતા. કન્યા હોટલ છે, આનું પાર્કિંગ છે. હવે આપણી ગાડી પડી છે. આ આપણે કમલેશી હોટલ છે. ચા પાણી પીવા ગયા હતા અમે, બ્રશ બ્રશ કરવા. તો ચા પાણી પીને બ્રશ કરીને હવે આપણે ગાડીને ચાલો માર્યો છે અને ચાલો મારીને હવે ધીરે ધીરે અહીંથી આગળ હાલશું એટલે સાંજ પડે આપણે સુરત પૂગી જઈએ. તો વિડીયોમાં બનાવી રહેજો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે વાગ્યા નવ અને આપણે પૂગ્યા અત્યારે પેટ ઘાટ, નાસિક વટીન ઘાટ આવે ને એ ઘાટે પૂગ્યા છીએ આપણે. અહીંથી આપણે ઉતરવાનો ઘાટ આવશે ને આની પછી એક ચડવાનો ઘાટ આવશે. જુઓ, જંગલ. આમ તો આમ જવાનું છે આપણે. જો ભાઈ, આ પેટનો ઘાટ છે. વરસાદ અંધારેલો છે, આમાં આવે આવે એવું છે. ક્યાં પૂર્યા બધા? જો ભાઈ, ઘાટમાં આવા ખાડા છે. આમાં શું બિચારાનું કરવું? જો ભાઈ, આ પાછું પીડ્યું અહીંયા.
હવે એને મૂકી આવો, ગેરેજમાં લાવો છો ને.
ગેરેજમાં જવાઈ ગયો હોય, નહીં ચડે ઘાટ. તો ભાઈ, આ રસ્તો ઘાટનો તો આ ભૂર્યા છે હમણાં. નકર તો ભાઈ હતા એટલે ખાડા.
તો દોસ્તો, હવે આપણો ઘાટ અહીંયા પૂરો થાય અને હવે આપણે આગળ ભાઈ ધીમે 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 ચડી જાય છે ગાડીઓ હવે. આવો ભાઈ, હવે આપણે આ એક ઘૂંટી ચડવાની છે, પછી ઘાટ થઈ જાય પૂરો આપણો. આ એક થોડી મોટી ગોલાઈ છે આમ બહારે. ફોહાણેલું છે આમાં તો. આ એક ગાડી ફેલ થઈને પડી. જો આ ઝાડવા વેલા છે ઉપરથી. જો ભાઈ, આપણા મેથેથી આમ જો આમ મેથી આવ્યા, આમ રહીને જો આ બધી ગાડીઓ જાય ને ત્યાં પછી આવ્યા આપણે. જો આમ થઈ જો આમ રસ્તો થઈ નીકળે થઈ ઉતામ ફરતો ફરીને. ઓ ઘાટમાં ખાડા એવા છે પાછા. જો ભાઈ, ટાળા ટાળા બોલા એવા ખાડા છે. હવે આપણા ઘાટ અહીંયા પૂરો થઈ જાય હવે. અને હવે સીધી બોર્ડર આવશે, મહારાષ્ટ્રની બોર્ડર. બોર્ડર ઓછું એટલે સીધું આપણું ગુજરાત ચાલુ થઈ જાય. તો વિડીયોમાં બિના રહીજો આપણે હવે. ઓ ભાઈ, કેમ છે નજારો? તો જો ભાઈ, આપણે ઘાટ પૂરો થઈ ગયો ને હવે આપણે પાછા લેવલ રોડ ઉપર પાછા ચડી ગયા. હવે આવા નાના મોટા ઝાડ ઉતર સળિયા ઉતરી આયા જ કરશે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે બોર્ડરે મૂકવાની તૈયારીમાં. તો સામે દેખાય એ બોર્ડર આવી જાય મહારાષ્ટ્રની. આગળ આવશે બોર્ડર આવશે આપણે મહારાષ્ટ્રમાં. ગમે ને જાઓ રસ્તે હાલો, બોર્ડર પહેલી આવે.
જો આ બોર્ડર. તો ફાઇનલી આપણે દોસ્તો એન્ટ્રી કરાવી લીધી અને હવે પાછા આપણે આવીએ છીએ. હવે થોડાક આગળ આવીએ એટલે આપણે ગુજરાત ચાલુ હતી. હા કમલેશજી, ગુજરાત ચાલુ થાય ને આપણું?
હા, હવે ગુજરાત ચાલુ થાય.
હા, તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે ગુજરાતમાં એન્ટર. આવો આ બોર્ડ જાય ને આપણું ગુજરાત ચાલુ. ફાઇનલી દોસ્તો અત્યારે આપણે પૂગ્યા છે કપરાડા ઘાટ. અહીંયા કપરાડા ગામ છે આપણે ગુજરાતનું. અહીંથી પાછો રસ્તો એવો આવશે, હેવી રસ્તો આવી જવાનો છે. ખાટા બાટા ઉર્યા સારું છે આગળ. આખો આપણા કપરાડા લઈને આવ્યા. તો ભાઈ કપરાડા આપણે ઊભા રહ્યા છે બ્રેક સેટ કરાવવા, કારણ કે આપણી ગાડીમાં બ્રેક બહુ ઓછી લાગતી હતી. તો આપણે બ્રેક સેટ કરે છે. હમણાંથી બ્રેક સેટ કરવા રહ્યા આપણે ઊભા.
હા, બ્રેક ટાઈટ કરાવ્યો હતો, બ્રેક લાગતી નથી.
હા, ફાઇનલી દોસ્તો આપણે કપરાડા વાળો ઘાટ ઉતરીએ, પણ જોવો આખી ગાડી હિલક હિલક થાય એવો ખાડા છે અત્યારે આમાં તો, બુરા ના લાગતા. એ આપણે જોવા હાલ્યા તો આમાં કેવો રસ્તો છે, પણ હવે ભાઈ કેટલો ખરાબ રસ્તો છે આ. ઓ ભાઈ ફેલ થઈ ગયેલી પીડી છે ને ભર્યું એવું કાંક આમાં.
હા, હું કર્ણાટક પહોંચે.
આ કર્ણાટક ભૂગે જો બધું વિખાઈ ગયું લાગે આમ. આમ જો આ છે. ઓ ભાઈ હારી ને હારી ગાડી છે, છતાંય અત્યારે વચમાં આવીને ઊભું રહી ગયું. જો નવી ગાડી છે છતાંય ઊભી રહી ગઈ વચમાં આવીને. માલિકા હું તો જોવે મોબાઈલ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે વાગ્યા દોઢ અને આપણે પૂજ્યા અત્યારે ચીખલી, ચીખલી ચીખલી ગામ, નવસારી પહેલા. જો આ ચીખલી. તો જો આપણે અહીંથી વગર એકાવન, અમદાવાદ ત્રણસો દસ. તો અહીંથી આપણે ખાલી મારી દેવું, પાંચસો મીટર આગળ હાલશું એટલે આપણે સીધો આવશે મુંબઈ વાળો હાઈવે રોડ. જો ભાઈ, આપણે સામે દેખાય ને આપણે છે મુંબઈ હાઈવે રોડ. જો માથે ગાડીઓ જાય ને મુંબઈ વાળો નામ હાલો એટલે સુરત ને અમદાવાદ ને રાજકોટ બધે એકવાર નીકળી જવાય. હવે ભાઈ, અહીંથી આમ ખાલી મારી દે એટલે સીધો મુંબઈ નીકળે અને આપણે અહીંથી સીધા વયા જાવું. અહીંથી ડ્રાઈવર સાઈડ મારી દેવું એટલે સીધા સુરત વાળો રોડ પકડી લેવાનો, એટલે આપણે સીધા સુરત. જો તો જો આપણે હવે અહીંથી હાઈવે ઉપર ચડી જવું. જો શ્રી ખોડિયાર કાઠિયાવાડી ધાબા. જો કેમ હોટલ કેમ છે પણ ફાઈવ સ્ટાર હોટલ કહેવાય ભાઈ. આ ગાડી વાળાને તો મનાય હોય ને.
ફાઇનલી આપણે જો કડોદરા પહોંચી ગયા છે અને જો ટ્રાફિક, કડોદરા પહોંચતા ટ્રાફિક છે. જો જો આપણે છે ને સર્વિસ રોડમાં હાલ્યા જાય છે. જો રસ્તો એવો હો ભાઈ, સુરતમાં રસ્તો એવો છે, કાંઈક રસ્તાનું કરાવો, રસ્તાનું કાંઈક કરાવો. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે કડોદરા વટી ગયા છે.
પૈસો વારી દીધો મને.
હે પણ અહીંયા મને પરસેવો વળી ગયો બેઠા બેઠા એટલે. એટલે આ રોડનું કાંઈક કરાવજો મારા વાલા, વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો કામરેજ પહોંચી ગયા છે. આ સામે આવે છે એ કામરેજ બ્રિજ છે. જો આ કામરેજની બિલ્ડિંગો છે મોટી મોટી.
હવે કામરેજની હેઠે તમને છે ને વિટકોસ નું બસ સ્ટેન્ડ દેખાડો તમને. જો આ મોટી મોટી બિલ્ડિંગ કેમ છે જો સુરતની, જો કેમ પણ આ સુરતની બિલ્ડિંગ હો છે ને પણ ત્રણે ત્રણ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જો કામરેજ પહોંચી ગયા છે, તમને નીચેનો વ્યૂ બતાવું છું. જો ક્યાં ઉપર છે આપણે, ક્યાં પહોંચ્યા? કામરેજ. જો ભાઈ આ કામરેજ છે. જો ભાઈ આ કામરેજ પહોંચી ગયા છે આપણે. જો આ નીચે છે બધું કામરેજ છે. જો જો કામરેજમાં બસો કેટલી છે. જો આ વિટકોસ, વિટકોસ કામરેજ સિટી, સુરત સિટીમાં જવું હોય ને તો આ વિટકોસમાં બેસી જવાનું. જો ખોટી રિક્ષામાં નહીં બેસવાનું. જો તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે આવશે ટોલ નાકું, તો વિડીયોમાં બન્યા રહેજો. કામરેજ બેઠા ટ્રાફિક જો આ શ્યાનો ટ્રાફિક હોય શું ખબર, પણ ટ્રાફિક જામ છે. જો ભાઈ કામરેજ વટીને હજી કામરેજનો બ્રિજ પૂરો નથી થયો ને ત્યાં તો ટ્રાફિક. જો આપણે આ કામરેજ જ છે. આ ભાઈને બહુ ઉતાવળ છે. જો ક્યાં થઈને નીકળે જોયું, પછી ક્યાંક ગાડીઓ વાળા ભટકાણી સડાઈને વયા ગયા, પછી વયા જાય ને. જો ક્યાં જાય જો એ ભાઈને શું ભેહું દોવાની છે તે એટલી બધી ઉતાવળ છે. હેલ્મેટ પહેરો, ટ્રાફિક દંડ ચૂકવવાનું ટાળો. જો પાછો ક્યાં નીકળ્યો, ધીરે ધીરે હાલે છે. જો હરું હરું હાલે છે ટ્રાફિક. નવું પાછું ઉદઘાટન કરવાના લાગે છે કામરેજ વટીને જે આપણો નર્મદા બ્રિજ છે ને ત્યાં આગળ. જુઓ આ બધું કાંઈક નવું ઉદઘાટન કરવાના લાગે. જો ને બધું ખોદી બોદીને હરખું કર્યું છે આ પાય તે. આ પાછો બ્રિજ બનાવવાના લાગે છે નવો. આ આપણો ઓલો બ્રિજ હમણાં બંધ હતો ને, ઓલી ગાડી હાલે એ બ્રિજ, બસ આવી ને એવડો બ્રિજ હમણાં એક મહિનો બંધ રહ્યો ને એ આવડો આ બ્રિજ.
જો ભાઈ, નવો બ્રિજ બનાવે છે કામરેજ, બે બાજુ બનાવે છે કે જો આ બાજુ બનાવે છે અને ઓલી બાજુ બનાવે છે. જો બે બાજુ ઉદઘાટન કરેલું છે બ્રિજનું. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જો કામરેજ ટોલ નાકે પહોંચી ગયા છે. જો હજી ટ્રાફિક છે. જો આ કામરેજ ટોલ નાકું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ટોલ નાકું વટ્યા છે. હજી ટ્રાફિક તો છે જ તે, ક્યાં સુધી છે કઈ નક્કી ના, પણ ટ્રાફિક તો છે જ તે. તો વિડીયોમાં બન્યા રહેજો.
ભાઈ જો અત્યારે પાનોલી ટ્રાફિક જામ જાવકમાં, અને આપણે જઈએ અત્યારે બરોડા, એટલે જાવક સુરતમાં આપણે ટ્રાફિક જામ છે અત્યારે. જો બહુ ટ્રાફિક છે હો ભાઈ, દુનિયાનું ટ્રાફિક છે. કા ગમલે છે દુનિયાનું ટ્રાફિક થાય હો ભાઈ.
અરે વાત કરો માં ટ્રાફિક.
હવે આ રોડ ઉપર હાંકી કેમ હાંકી એમ થાય, આમ આખી આખી રાત વહી જાય આ રોડ ઉપર હાંકવામાં. જો આમાં આ પાનોલી છે ને આપણે અત્યારે ટ્રાફિક છે.
જો પાનોલી
જો હવે ભાઈ એ તો કાંઈ લાંબુ છે આજ તો. અમને જાતા અહીંયા જ નડ્યું હતું, પણ એટલું બધું નહોતું અમારે જાવકમાં. આજ તો વધારે પડતું છે, ઘણું છે. જોવો હે પાનોલી બ્રિજ ઉપર થઈ તો થઈને આમ ઓલો હાંકડો બ્રિજ છે ન્યા લગીન છે. ઓ ભાઈ ઈ છે આમ જોવો તમે. હા
ફાઇનલી આપણે બોરસદ ટોલ નાકે પહોંચી ગયા છે. જો આપણે અંકુશી ગાડી હાંકે છે.
ટ્રાફિક પણ કેમ નડ્યું આજ.
અરે ટ્રાફિક ની તો વાત જ ન કરો ભાઈ. જો
અત્યારે આપણે ક્યાં હોત ખબર છે?
અત્યારે હોત આપણે વટામણ આજુબાજુ હોત.
હોટલમાં બધું વટી ગયા હોત.
હા,
હવે આપણે જમવું છે, કેમ થાય?
હવે આગળ મોમાઈ હોટલમાં રાખીએ.
હા
જવો ભાઈ, આ છે ને બોરસદ નું ટોલ નાકું છે ભાઈ. જો આપણે તો ટોલ નાકું કપાઈ ગયું છે અને ધીરે ધીરે આપણે હાલતા થઈએ છે. જો આ ટોલ નાકું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો મોમાઈ હોટલ ચોટીલા વાળા ને પહોંચી ગયા છે. તો હવે આપણે છે ને જમી લઈએ જે ભાવે. રાતના સાડા અગિયાર વાગ્યા છે અને મોમાઈ હોટલે પહોંચ્યા છે આપણે. જો
ક્યાં રાતે બહાર રાખી.
હમ આ હોટલ છે જો, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો જો ભાઈ આપણે બધું આવ્યું છે જમવાનું. તો સંભારો છે, સંભારો.
હમ
આ ખીર.
નીકુ
તો જો આપણે ભાઈ સેવ ટમેટા ને ઢોકરી લીધી છે. કમલેશજી આપણે શું લીધું? તમે કેવું જ લીધું?
હમ
કોબી બટેટા ને એવું ન ભાવ્યું?
મારે તો ઓલું છે જો ને,
સંભારો.
સંભારો નહીં, ઓલું કાંઈક આવે ને,
હં.
ઓલું કાંઈક આવતું ના, શું કહેવાય?